હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે સાડા દસ ને મારી આંખ જ નહીં ખુલતી હજુ. તો હવે હું ઉઠું છું, નીચે જઈશ, પછી પૂજા કરવા જઈશ, તો પછી મારું ભણવાનું કરીશ ને પછી હું દુકાન જઈશ કે ખાઈશ કે જે કરીશ એ એ હું તમને બતાવીશ. તો જોજો આખો વ્લોગ ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરીને જજો. તો હવે દેરાસર જઉં છું અને પછી દેરાસરથી આવીને પૂજા બૂજા કરીને પછી તમને મળું, કેમ કે મારે થોડી વાર લાગશે એટલે ભગવાનને મળવાનું છે. તો પૂજા કરીને પાછો આવી ગયો છું. હવે બસ હું કપડાં જ બદલું છું, તો ધોતિયું જ કરું છું હવે. તો તમે લોકો ટાઈમ લેપ્સ એન્જોય કરો. તો એકદમ રેડી થઈ ગયો છું. હવે હું કોલેજ નહીં જવાનો, તો હું હવે નીચે જઈશ, ખાઈશ ને મારા બહારના કામ બાકી છે થોડા, પાસપોર્ટના થોડા કામ બાકી છે, એવા બધા કામ બાકી છે. તો હું જઈશ ને દુકાન જઈશ અને આજે બપોરે તો ઘરે જ રહીશ, કેમ કે તાપમાં ફરવાની કોઈ તાકાત નહીં ને હવે ફરી બીમાર પડવાની કોઈ જ એ નથી. તો હું જઈશ બહાર, કામ પતાવીને ફરી પાછો ઘેર ને સાંજે જઈશ બધે જ, જ્યાં પણ જઈશ ત્યાં તમને બતાવીશ. ખાલી હમ. સાંજના વિહારમાં આવ્યો છું અને બસ હવે ચાલીએ છે મારા સાહેબ જોડે. આગળ મારા સાહેબ છે, એમની જોડે ચાલવાનું છે. ને હવે ગુતાલ જવાનું, એટલે ગુતાલ લગીને હું છું જ જોડે અને મારે રહેવું જ પડશે એવું છે, એટલે તો ઘેર જઈને મળું. તો આજે વિહારમાં બધે હતો એટલે મેળ ના પડ્યો ને સાંજે પણ મારા સાહેબ જોડે ગયો હતો. તો બસ, આજનો વ્લોગ અહીંયા સુધી. એક્ઝેક્ટ બાર વાગ્યા છે ને હું વ્લોગ એન્ડ કરવા નીચે આવ્યો છું. તો thank you so much for watching this vlog. Like, share, subscribe કરીને જજો. મળીએ નવા વ્લોગમાં. Bye bye.